એને આત્માની વિકતિ એનો દ્રઢાવ કરવા માટે શું કરવું, આવું હેડિંગ મારો. આ કરવાની વાત છે હો. હવે હવે જે આવીએ ને એક દો તીન ચાર, આ એને જેવી વાત આવી હવે હો. હમ એટલે આ પ્રમાણે કરવાની વાત છે. હવે માનસી પૂજા અહીં કરાવડાવે ને ત્યારે પેલા બોલે ત્યારે આપણે શું કરીએ છીએ? તમે બધા સાંભળો જ છો ને કે કઈ કરો છો જોડે? હા, જોડે માનસી પૂજા કરો છો ને, એમ આ હવે આ કરવાનું હો. હમ શું કરવાનું લખો. વારંવાર અરીસામાં જોઈ, વારંવાર અરીસામાં જોઈ આપણા શરીરને કે શરીરના ભાવોને, શરીર કે શરીરના ભાવોને પાકા ન કરવા. શરીરને અને શરીરના ભાવો એટલે સમજ્યા શું? હું દેખાવડો છું, હું રૂપાળો છું, હું કેવો સરસ લાગુ છું ને હું આ કીધું ને હું જાડો થઈ ગયો ને હું પાતળો થઈ ગયો ને આ બધું હું આ બધું ન કરવું મુકતો. હજુ કેટલાય મુકતો ક્રીમ લગાવતા હોય, આમ પેલી ક્રીમ લગાવે ને પાવડર લગાવે ને પેલું શું કહેવાય મને તો આવડતું ને, હે શેમ્પુ લગાવે ને મુકતો અત્તર લગાવે ને તેલ લગાવે ને સ્પ્રે કરે ને મુકતો આ સત્સંગીનું વાળ તમે હમણાં કીધું ને એમ હજુ કાળા કરે ને ધોળા કાળાના ધોળા ધોળાના કાળા કરે ને મુકતો દેહાધ્યાસ આપણો વધારીએ છીએ. એ અમે શું કરવા લેબર કરાવો છો આ બધું? જેને દેહ ભાવ કાઢવો હોય એને આ ન થાય, આ બધું ન થાય. હવે હમ વારંવાર અરીસામાં ન જોયા કરો, શરીરના રૂપને ન આપણે નિહાળ્યા કરો, દેહના ભાવો દ્રઢ ન કરો. હમ તો દેહ ભાવ કંઈક ટળશે, કંઈક શરૂઆત થશે. હમ જે નાશવંત છે, ક્ષણિક છે, પાડી દેવાનું છે, એને હળગાઈ દેવાનું છે. ગમે તેવું હશે, સુંદર ને રૂપાળું હશે તોય આ કરવું પડશે. હમ જેને દેહ ભાવ ટાળવો હોય, નાના મોટાનો કોઈ મહારાજ કે કોઈ એની વય મર્યાદાનો અહીંયા બાધ જ નથી. સમજણ દ્રઢ કરો આપણે. ચલો, સંમત છો આની સાથે? કરશો આ પ્રમાણે? એગ્રી? ન છૂટકે અરીસામાં જોવું પડે તો જ જુઓ. અને મુક્તો વાળ ઓળવા માટે પણ ઘણી વખત દિવસમાં બે ત્રણ વખત જોવું પડે. મુક્તો હવે તો તમને બધાને અમારી ઈચ્છા એવી કે નાના નાના ટૂંકા ટૂંકા વાળ કરી નાખો, એવા જ રાખો ને. તમે સારા સારા તમે કપડાં પહેરશો, વસ્ત્ર પરિધાન કરશો, મુક્તો એ દેહાધ્યાસ વધારે છે. હા, આ સાદા અને શ્વેત વસ્ત્રો પહેરવાનો અમે આગ્રહ કેમ રાખીએ છીએ કે જેથી કરીને તમે તમે એક વિચાર કરજો, તમે જોજો કે સફારી કે તમે આમ શૂટેડ બુટેડ થયા હોય તો અરીસામાં ત્રણ વખત જવાનું મન થાય જોવાનું, કે હું કેવો લાગુ છું. સાચી વાત છે. અને લેંઘો ને જબ્બો પહેર્યો હોય કેટલી વખત જવાનું મન થાય?
હા, આનું કારણ શું મુક્તો? આ દેહાધ્યાસ ઘટીતો હોય, એનાથી ઘટતો હોય તો એવું પહેરો ને, શું જરૂર છે આપણે એવા છૂટેડ બુટેડ થઈને ફરવાની? અને હવે મુક્તો ના શોભે આપણને. એટલે ખાસ અરીસામાં દેખીને પોતાના દેહ અને દેહના ભાવોને મજબૂત ન કરો, એ ઓછું કરો. આ પીએલમાં લઈ જવા માટે આ કરવું પડશે હો. આ ખાલી વાત સાંભળવા માટે નથી. હવે કંઈક વર્તવાનું છે, આ પ્રમાણે કરવાનું છે. આપણે દેહ ભાવને નષ્ટ કરવો છે, તોડવો છે, મહારાજને રાજી કરવા છે, આપણે અનાદિકાળના દેહાધ્યાસ તોડવા છે, તો આ કરવું પડશે. આ બધી તમને રસ્તા બતાવવામાં આવે છે. એટલે મુંબઈ જવું હોય તો મુંબઈના રસ્તે ચડવું જ પડે, તો આજે નહીં તો કાલે પરમ દિવસે પહોંચાશે. હા, આપણામાં દેહ ભાવ કેટલો છે એની ખબર કેવી રીતે પડે? તો ઘડીએ ઘડીએ અરીસામાં જવાનું મન થતું હોય, ઘડીએ ઘડીએ વાળ ઓળવાનું મન થતું હોય, ઘડીએ ઘડીએ આવું બધું તેલ ફૂલેલ નાખવાનું મન થતું હોય, હારા હારા લુગડા પહેરવાનું મન થતું હોય, આપણને સારું સારું ખાવાનું મન થતું હોય, સારું રૂપ ગમતું હોય. હજુ માન અપમાન જ્યારે થાય ત્યારે માનમાં કંઈક ક્રિએશન થઈ જતું હોય અને અપમાનમાં કંઈક થઈ જતું હોય, કંઈક જે ચહલ પહલ થતી હોય, સુખ દુઃખ વધુ લાગી જતું હોય, સુખમાં છકી જવાતું હોય, આનંદ થતો હોય, દુઃખમાં આપણે નિરુત્સાહી થઈ જવાતું હોય, આ બધું સુખ દુઃખ, હર્ષ શોક, માન અપમાન, એ જેટલી અસર કરે, આ બધું રૂપ રંગ, આ બધું જેટલું આપણને અંદર અસર કરે અને એ જેટલું ખેંચાણ કરે, સમજી લેવું કે એટલી આપણી દેહાધ્યાસની, દેહાભિમાનની, દેહભાવની દિવાલ જાડી છે. અને એમાંથી જેટલું આપણને ઓછી અસર કરે એ સમજવું કે આપણી દેહભાવની દિવાલ પાતળી છે. હા, આ સીધું સાદું ગણિત. જ્યાં ત્યાં જેવું તેવું જેમ તેમ માન થાય તો એ શું, અપમાન થાય તો એ શું, હર્ષ શોક, આ બધામાં જેમ જેમ આપણને નિર્લેપપણું થતું જાય અને આપણને સાદું ગમે, બધું ખાવાનું પીવાનું સાદું ગમે, આપણને જ્યાં ત્યાં જેવું તેવું ગમે, સમજી લેવાનું કે આપણો દેહાધ્યાસ ઓછો થતો જાય છે. અને હજુ આપણને આ બધું ગમે છે, સમજી લેજો આપણો દેહાધ્યાસની દિવાલ જબરજસ્ત મજબૂત છે કે જેથી આપણને આ ગમે છે. માન સન્માન ગમે છે, સમજી લેવું છું દેહાભિમાન આપણું ઘણું મોટું છે. આપણને અપમાનમાં દુઃખી થઈ જઈએ છીએ, સમજી લેવાનું કે આપણી દેહાભિમાનની દિવાલ બહુ જાડી છે. હા, આપણને કંઈક સુખ આવે, કંઈક આપણું ધાર્યું થાય અને આપણને બહુ જ રાજી રાજી થઈ જઈએ છીએ, આ દેહાભિમાનની દિવાલ જાડી છે. કંઈક આપણું ધાર્યું ન થાય, ગમતું ન થાય અને દુઃખી થઈ જઈએ છીએ, દેહાભિમાનની દિવાલ જાડી છે. હા, હજુ આપણને રૂપ જોઈને આંખો ખેંચાય છે, સમજી લેવાનું દેહાભિમાનની દિવાલ જાડી છે. હજુ આપણને પૈસો જોઈને, સંપત્તિ જોઈને, કોઈના વૈભવને જોઈને આકર્ષણ થાય છે, દેહાભિમાનની દિવાલ જાડી છે. હા, આ કેવી રીતે ખબર પડે? એને એને અને એને તોડવા માટે તો આપણે આ બધું કરીએ છીએ. હમણાં તમે બધું સાંભળશો ત્યારે તમને ખ્યાલ આવશે કે મારું બેટું તો ભાઈ અમારે કરવાનું શું, આ કરવાનું, શું શું કરવાનું, આ જ કરવાનું હવે. હા, છૂટકો જ નથી. મહારાજનું સુખ જોઈએ છે. આ બધું શાના માટે કરાવવાનું છે કે વચ્ચેનું પેલું કાગળિયું છે, આ ભયંકર કાગળ છે, જાડું લઠ જેવું. મહારાજની આપણી વચ્ચે દેહ ભાવનો લેયર છે, લેયર, અને લેયર તોડી રહ્યા છે. આ લેયર તોડવાનું છે. અને આરસીસીની દિવાલ હોય, જે જો સાદી દિવાલને તોડતા બહુ વાર ના લાગે, પણ આરસીસીની દિવાલ હોય લઠ જેવી, ચીનની દિવાલ જેવી, એને તોડવામાં કેટલી અઘરી પડે કહો જોઈએ. આ સુધી તમે જે જાડી કરી છે એને હવે તોડવાની છે, કારણ કે મહારાજ અને આપણી વચ્ચેનું આવરણ છે. સુખ નહીં આવવા દે, મૂર્તિનું સુખ નહીં આવવા દે. મુક્તો ભલે મહારાજને ઓળખ્યા, પણ જે મહારાજનું સુખ આવવું જોઈએ, અને એ સુખ નહીં આવે ને દુઃખ નહીં ટળે, દોષ નહીં ટળે, ત્યાં સુધી મૂર્તિમાં નહીં રહેવાય. એ ઘર છોડશું, દેવરૂપી ઘર છૂટશે તો જ મૂર્તિરૂપી ઘરમાં રહેવા જવાશે. તમને સૌને મૂર્તિના સુખમાં માલતા કરવા છે, મૂર્તિ સુખમાં રહેતા કરવા છે, મૂર્તિમાં અનુભવાત્મક જ્ઞાને કરીને, સમજણે કરીને અને સ્થિતિએ કરીને એ અનુભવમાં લવડાવવું છે. મહારાજનો સંકલ્પ છે અને એના માટે તો મહારાજ આવ્યા છે, એના માટે આપણને બધાને લાયા છે. એના માટે આ તો તમે બકરાના ટોળામાં પઈ ગયા છો એટલે બકરા જેવા થઈ ગયા છો. હવે એનો બકરા ધ્યાસ વિશેષ છે એની ખબર કેવી રીતે પડે? તો પેલા સિંહે પકડ્યું અને છતાંય તે દોડતું એ બકરાના ટોળામાં જવા પ્રયત્ન કરે, છતાંય એને બકરા જ બહુ ગમે, છતાંય બે બે જ બોલ્યા કરે, છતાંય ખડ જ ખાધા કરે, એ જ એનો ઝાઝો બકરાધ્યાસ કહેવાય. એમ આ તમને સિંહે પકડ્યા છે અત્યારે, અને છતાંય તે તમને હજુ બે બેન વિષયના સુખ જ ગમે છે અને મારું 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 તારું મારું તારું મારું તારું અહમને મમત્વ રહ્યા કરે છે. આ બકરાધ્યાસ, આ દેહાધ્યાસ કેટલો વિશેષ છે. જેટલું વિશેષ તમને દેહ ને દેહના સગા સંબંધી જોઈને આ અમારો સમાજ, આ અમારા ગામના, આ અમારા દેશના, આ અમારા કુટુંબના, આ અમારા પરિવારના, આ મારી દીકરીને, આ મારો જમીન, આ મારી પત્ની, આ આ બધું મારું મારું વર્તે. એટલે દેહાધ્યાસની દિવાલ ઘણી જબરજસ્ત જાડી છે તમારી. હા, જેમ બકરાને પેલું બેહી ગયું હતું એટલે પકડ્યું છે સિંહે, અને છતાંય તે એને બકરા તરફ જ દોડ ચાલે છે અને ભાગમ ભાગી કરતો બકરાના ટોળામાં જવા પ્રયત્ન કરે છે, એ એનો બકરાધ્યાસ. એમ આ આપણો દેહાધ્યાસ. પણ તમને પ્રશ્ન પૂછું કે સિંહે બચ્ચું પકડ્યું હતું, એનું બચ્ચું હતું, તે ગમે એટલું મથ્યું એ છૂટી જવા માટે અને ભાગી જવા માટે, તો એ એને છોડ્યું કે ના છોડ્યું? હા, છોડ્યું કે ના છોડ્યું? તો અમે છોડશું તમને એમ માનો છો? તમે એમ માનો છો કે છોડશું અમે? ભલે તમે રાયડ્યું નાખો, તમને ગમે કે ના ગમે, નથી ગમવાનું શરૂઆતમાં, અને જ્યારે ખબર પડશે કે હું સિંહ છું, અને જ્યારે તમે બકરાધ્યાસ ટળશે ત્યારે જોજો ને તમે, હા, એ વખતે તમને ખરો મહિમા સમજાશે કે મારી ઉપર કેટલી મહેર કરી છે, એની ખબર એ વખતે પડશે. ભાઈ, અત્યારે તો કહેતા કહેતી આપણે મહેરની વાતો કરીએ છીએ. હા.
બાકી ખબર ક્યાં છે કે આપણી ઉપર કેટલી મહેર કરી છે. એના છીએ આપણે, જગતના જીવ નથી આપણે, બકરા નથી, બે હાથ દેહધારી નથી. તમે બધા સમજી લેજો, એટલે પકડ્યા છે આપણને. દેહધારી હોત તો છૂટા મૂકી દીધા હોત. શારીરિક સુખ માટે પ્રયત્નો ન કરો. આપણે શારીરિક સુખ માટે જ મતતા હોઈએ છીએ. માંદા પડ્યા તો હોય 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 હોય, મને આમ થઈ ગયું, મને આમ થઈ ગયું, શરીરના દેહના ભાવો વધારે વધારે. એટલે શું હવે દેહ રખા, ઠીક છે, હવે કંઈક દવા લેવી જોઈએ, ના લેવી જોઈએ નહીં, પણ એઝ અ રિલેટિવ તરીકે, સંબંધી તરીકે એની કેર કરવાની. પણ હવે હવાર ઉઠે ને હવાર મોડે જોજો તમે, દોડવા જાય ને કસરત કરવા જાય ને, એ તમે જુઓ તો સ્વિમિંગમાં જાય ને આમ જાય ને તેમ જાય ને, અને ભેંસ જેમ પેલી જેમ તળાવમાં પડી રહે ને આખો દાડો ત્રણ કલાક સુધી, એમ ભેંસની જેમ પડ્યા હોય. ઘણા તો હવારના પોરમાં બે કલાક સુધી પાણીમાં પડીને તમે જો સ્વિમિંગ કર્યા કરે, દેહની જ તમે જુઓ તો દરકાર કર્યા કરે. અડધો કલાક ધ્યાન કરવાનું કીધું હોય પાટો ના ગોઠે. હા, આ બધું દેહધારીઓ માટે છે, આપણને આ બધું ના શોભે. જગતના જીવોની રીત છે આપણી, આ બધી આપણી નથી આ. હા, પણ હવે શું કરવું કહો? સવારમાં તો કે શું કસરત બસરત એ નહીં કરવાની, કરવી પડે ભલે કરો, પણ એની એટલી બધી કેર, શરીરની એટલી બધી કેર ન કરો, આત્માની કેર કરો. મને આમ થઈ ગયું, મને આમ થઈ ગયું, મને આમ થઈ ગયું, મને આમ થઈ ગયું, શું મને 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 દેહાધ્યાસ પાકો કરીએ છીએ આપણો. હા, એટલી બધી કેર ના કરો, શરીર માટે મરી ના જાઓ. આમ તમે જો આપણે તો કેટલા દેહધારીની જેમ આપણે શરીર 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 શરીર, શું શરીર શરીર, એટલું બધું ખાવામાં પીવામાં હોવામાં બેહવામાં પહેરવામાં ઓઢવામાં એટલું બધું ધ્યાન રાખે. મને મને શરીરના માફક નથી આવતું, મારા શરીરને માફક નથી આવતું, મારા શરીરને આમ થઈ જાય તો, મારા શરીરને આમ થઈ જાય તો. આ દેહાધ્યાસની દિવાલ બહુ જાડી છે ભાઈઓ. શું શરીર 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 કરો છો? શરીરને હાચવવો જોઈએ, પણ એના કરતા આત્મા કરતા વિશેષ શરીરને હાચવવાનો. હમ જે રાજા છે આપણો, જેને લઈને આપણે સુખિયા છીએ, આપણા જ્ઞાનને જ્ઞાને કરીને કોણ છે આપણે એને હાચવો ને, એ એને કરીને શું શરીર નાશવંત વસ્તુ છે, આટલું બધું હાચવ હાચવ કરવાનું. કેટલાકને તો અમે જોઈએ કઈ નથી શકતા, પરંતુ કેટલાકને જોઈએ ત્યારે એમ થાય કેટલું તમે શરીરની માવજત કર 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 કર. મુક્તો મુક્તો એક તમને પ્રશ્ન પૂછું બધાને. અત્યારે જ આ મિનિટે સમાચાર આવે, આ મિનિટે એવા સમાચાર આવે, નથી જ આવવાના પણ આવે, કે આમાંથી પાછળ બેઠેલા એક ભાઈને કંઈક એકદમ થઈ ગયું ગરમી એને લીધે. એ જ મિનિટે સમાચાર આવે કે અમારે એક સંતને કંઈક થઈ ગયું. એ જ મિનિટે સમાચાર આવે કે સ્વામીને કંઈક થઈ ગયું. અને એ જ મિનિટે સમાચાર આવે કે બાપજી બીમાર છે. આપણને બધાને વધુ ચિંતા કોની થવી જોઈએ? સાચું બોલજો, બધા સાચું બોલજો, કોની થવી જોઈએ? આપણે બધા વધુ વધુ ધ્યાન કોનું આપીએ? આપણું બધાનું શું? પેલા અમને દવાખાને નહીં લઈ જવાના, લઈ જવાના. પેલા અમને નહીં લઈ જવાના, લઈ જવાના. મને નહીં લઈ જવાનું, લઈ જવાનું. પણ આપણે સૌથી વધુ ધ્યાન કોનું આપીએ? ચિંતા કોની રાખીએ? કેમ કેમ? એ તો આપણું જીવન છે એટલે. સમજાય છે ભઈલા? એમ આ દેહ તમારું જીવન નથી, એની દરકાર કરવી જોઈએ, પણ આત્માની દરકારની કોઈ કેર જ નહીં કરવાની અને આની કેર કેર કરવાની. એ તો રાજા છે આપણો, આ દેહનો રાજા, એને લઈને તો તમારું બધું શરીર ચાલે છે. હા, આંખ ચાલે છે એને લઈને, કાન ચાલે છે એને લઈને, તમે મોઢું ચાલે છે એને લઈને, આંગળી ચાલે છે એને લઈને, એટલે બધું એને લઈને થાય છે અને એની કોઈ દરકાર જ નહીં કરવાની. કારણ કે આપણને નથી કરતા એનું કારણ શું છે? કારણ કે શરીર જ આત્મા મનાઈ ગયું છે, શરીર જ હું મનાઈ ગયું છે, એટલે એટલે એની ટ્રીટમેન્ટ, એની ટ્રીટમેન્ટ, એની ટ્રીટમેન્ટ કર્યા કરીએ છીએ. નહીં કરો એવું નથી કહેતા, પણ રિયલ અને રિલેટિવને ધ્યાનમાં રાખો. રિયલ એટલે આત્મા, તમે રિયલમાં અનાદિમુક્ત છો અને દેહ તમારું રિલેટિવ છે. રિલેટિવ તમારા ત્યાં કોઈ આવે માંદા પડે તો તમારે એમની કેર નહીં કરવાની, એને દવાખાને નહીં લઈ જવાનો, દવાખાને લઈ જવાનો, પરંતુ તમને દુઃખી નહીં થઈ જવાનું. દુઃખ લાગવું જોઈએ કે માંદા પડ્યા છે, એને દુઃખ લાગવું છે, પણ દુઃખી નહીં થઈ જવાનું. હમ આપણે એના રિલેટિવની જ ચિંતા કર્યા કરીએ છીએ, રિયલની ચિંતા જ નથી કરતા. કારણ કે એક મનાઈ ગયું છે આપણને એટલે. હમ.
જો હું પરભાવને છોડી દેહ દ્રષ્ટિ, સુખિયા થવાની ચાવી છે. જો હું પરભાવને છોડી દેહ દ્રષ્ટિ, સુખિયા થવાની ચાવી છે.